નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના પાણીગેટ પાસે આવેલા મહાકાળી મંદિર ખાતે આસો નવરાત્રી નિમિત્તે સવારથી જ ભક્તોની ભીડ જોવા મળી રહી છે. વડોદરા શહેરના પાણીગેટ વિસ્તારમાં આવેલા મહાકાળી મંદિર ખાતે આસો નવરાત્રી નિમિત્તે સવારથી જ ભક્તોની ભીડ જોવા મળી હતી, જ્યાં ભક્તોએ પૂજા અર્ચના કરી નવરાત્રીનો પ્રારંભ કર્યો હતો. આ એક પૌરાણિક મંદિર છે કે જેમાં ભક્તોની મનોકામનાઓ પૂર્ણ થાય છે, જે અંતર્ગત સવારથી જ લાંબી ભીડ જોવા મળી હતી. સાથે નવરાત્રીના દસ દિવસ અને કાર્યક્રમો યોજાશે. આઠમના દિવસે હવન યોજાશે. જે અંતર્ગત સંચાલક મેહુલ બ્રહ્મભટ્ટે જણાવ્યું હતું કે જે પણ દર્શનાર્થીઓ આવતા હોય છે તેઓની મહાકાળી માતા મનોકામના પૂર્ણ કરતા હોય છે અને ખાસ ખેલૈયાઓ માટે પણ ગરબે ઘૂમવાની મહાકાળી તાકાત આપે, સાથે શક્તિની સાથે ભક્તિ કરે, જે દસ દિવસ સુધી ઉપવાસ કરે એમને પણ શક્તિ આપે એવી પ્રાર્થના તેમને કરી છે. સાથે જ નવરાત્રીની શુભેચ્છાઓ પાઠવી છે.
આજથી શારદી નવરાત્ર, જે આપણે આસો માસના નવરાત્ર તરીકે જાણીએ છીએ, એનું પ્રારંભ થયું છે અને સ્થાપન થાય છે આપણા માતાજીનું. અને આ અષ્ટમીએ મોટું હવન થાય છે અને અંકુટ થાય છે. આપણું મંદિર પાણીગેટ વિસ્તારમાં આવેલ છે અને માતાજીના આજથી અનુષ્ઠાનમાં બધા સર્વે બ્રાહ્મણોથી લગાઈ જે માતાજીના બાળ પૂજા હોય છે, જે નાની છોકરીઓની પૂજા, એ આ નવરાત્રમાં બહુ જ મહત્વ હોય છે.
શું મેસેજ આપશો ખેલૈયાઓ માટે?
ખેલૈયાઓ માટે મેઘરાજા કૃપા કરે અને છોકરાઓને અને છોકરીઓને, ખાસ કરીને માતાજીઓને જે ગરબામાં રમવા દે માતાજી, એવી અમારી ખાસ પ્રાર્થના છે. અને માતાજી ખમૈયા કરે અને સરસ રીતે નવરાત્ર થાય એવી અમારી શુભકામના છે.
Bureau Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.